1થી 8ની જે અમારી મંજૂરી છે એ રેગ્યુલર સ્કૂલ ચાલે છે અને જે રહી વાત નવમાની, તો નવમું ધોરણમાં માત્ર આપણી પાસે હોસ્ટેલની વ્યવસ્થા છે, એટલે અહીંયા છોકરાઓ રહે છે બાળકો અને ભણવા માટે રેગ્યુલર સ્કૂલમાં બીજે જાય છે. અને રહી વાત જે 10મા ધોરણની છે, તો 10મા ધોરણના કેવા છે કે જે સ્ટુડન્ટ, જે લોકો આઠમા ધોરણ પછી બીજે કોઈક સ્કૂલમાંથી જેમને લખતા વાંચતા નથી આવડતું, એવા જે પ્રોબ્લેમેટિક વાળા જે બાળકો છે, એ લોકો પાછળથી અમને સામેથી એપ્રોચ કરે છે અને ત્યાર પછી એ લોકોને અમે પ્રોપર એક માર્ગદર્શન આપીએ છીએ કે બોર્ડમાં તમારે કઈ રીતે પાસ થવાય. એટલે એના માટે બાળકો આપણી પાસે બે પાંચ બાળકો હોય છે, વધારે નથી આવતા. એના માટે આપણે ખાલી એક સેવા ભાવે એ લોકોને શિક્ષણ પૂરું પાડીએ છીએ.
પ્રાથમિક તપાસમાં એવું ધ્યાનમાં આવ્યું હતું કે 9-10ના બાળકો ત્યાં 20એક જેટલા વિદ્યાર્થીઓ અમને મળ્યા. એટલે આ તબક્કે અમે એક કારણદર્શક નોટિસ જે તે સંસ્થાને આપી અને સંસ્થાએ એના પ્રત્યુત્તરમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે ભાઈ, અત્યારે અમે તો ત્યાં હોસ્ટેલમાં બાળકોને પ્રવેશ આપ્યો છે અને હોસ્ટેલમાં પ્રવેશ આપીને બાળકોને 9-10ના અભ્યાસ માટેના ટ્યુશન કરાવી રહ્યા છે. આમ તો સંસ્થાની અંદર, સંકુલની અંદર આ રીતે ટ્યુશન ચલાવવા એ પણ ગેરકાનૂની છે, તો એ પણ નિયમનો ભંગ જ છે. તો આ રીતે આ સંસ્થા કરી રહી છે, તો એના પર અમે નિયમ અનુસારની પ્રક્રિયા હાલ અમારી તપાસની ચાલુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.